કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાત ડિસેમ્બરે અમદાવાદમાં રૂપિયા પંદરસો છ કરોડના વિકાસ કામોનું કરશે લોકાર્પણ ખાતમુહૂર્ત. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગરના સાંસદ અમિત શાહ આગામી સાત ડિસેમ્બરના રોજ અમદાવાદની મુલાકાતે આવી રહ્યા છે. આ મુલાકાત દરમિયાન તેઓ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં પંદરસો છ કરોડના રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેમના હસ્તે થલતેજમાં ઈડબ્લ્યુએસ આવાસ યોજના, અનેક બગીચા, તળાવ અને ખુલ્લા પ્લોટ્સનું લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત તેઓ પોતાના મત વિસ્તાર ઘાટલોડિયામાં બત્રીસ કરોડના ખર્ચે તૈયાર થનાર નવા રમતગમત સંકુલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું ખાતમુહૂર્ત કરશે. વધુમાં તેઓ રાણીપ બ્રિજ નીચે વિકસાવવામાં આવેલ રમતગમત સ્થળ, વાંચનાલય અને જીમની પણ મુલાકાત લેશે. દિવસ દરમિયાન યોજાનારી જાહેર સભાના મંચ પરથી ફાયર વિભાગના જવાનોને નિમણૂક પત્રોનું વિતરણ અને આવાસ યોજનાના લાભાર્થીઓને ડ્રો દ્વારા ઘર ફાળવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. ગૃહમંત્રીનો આ પ્રવાસ અમદાવાદના પશ્ચિમ અને ઉત્તર ઝોનમાં માળખાગત સુવિધાઓને મજબૂત કરશે.
ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને ગાંધીનગરના લોકપ્રિય સાંસદ વિકાસના કામોમાં રસ લેતા હોય છે. સાત તારીખે સવારથી મહાનગરપાલિકાના લગભગ નવ જેટલા લોકાર્પણો અને ખાતમુહૂર્ત, તદુપરાંત ગોતા ટીપી બત્રીસની અંદર પંદરસો છ કરોડના અમદાવાદના વિવિધ લોકાર્પણના કામો અને ખાતમુહૂર્તો કરવામાં છે. થલતેજ ખાતે આવેલા ઈડબ્લ્યુએસ આવાસનું લોકાર્પણ સવારે દસ કલાકે, ત્યાર પછી બોપલ સાઉથ બોપલની અંદર ઇન્ડક્ટોથમ ગાર્ડન પીપીપી મોડેલ પર તૈયાર કરવામાં આવ્યું છે. એ ગાર્ડન એકદમ આધુનિક કક્ષાના ગાર્ડનનું લોકાર્પણ એ સવારે સાડા દસ કલાકે. ત્યાંથી માનનીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી સક્રી લેક, આપણે વાત કરી કે સરખેજની અંદર આવેલું એક મોટામાં મોટું તળાવ છે, જે મહાનગરપાલિકાએ તેને ડેવલપ કર્યું છે, આ સક્રી તળાવનું લોકાર્પણ કરશે. ત્યાંથી વાત કરવામાં આવે કે વસ્ત્રાપુર લેક ખાતે નરસિંહ મહેતા સરોવર, જે બે હજાર ત્રણમાં બનાવવામાં આવ્યું હતું, વીસ વર્ષ પછી તેનું રિનોવેશન કરવામાં આવ્યું છે અને રવિવારે સાત ડિસેમ્બરના રોજ સવારે અગિયાર કલાકે વસ્ત્રાપુર લેક એટલે કે નરસિંહ મહેતા સરોવરનું લોકાર્પણ કરવામાં આવશે. આ લેક આજુબાજુના વિસ્તારનું પાણી વરસાદી તો લે છે, તેની સાથે સાથે અંદર સિનિયર સિટીઝનો માટે ગજેબો, આ બાળકો માટે વાત કરવામાં કે ચિલ્ડ્રન પ્લે એરિયા, વડીલો માટે જીમ એરિયા, આમ અલગ અલગ બાબતો આ લેકના આપણે વાત ગાર્ડનની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. નરસિંહ મહેતાનું સરસ મજાનું સ્ટેચ્યુ આવેલું છે, તેના ત્રણ ગેટ શણગારવામાં આવ્યા છે. હવેલી ગેટ, શહીદ ચોકનો ગેટ અને નરસિંહ મહેતા. ત્યાંથી માનનીય અમિતભાઈ શાહ સાહેબ મેમનગર ખાતે Narayanrao Bhandari open party plot બનાવવામાં મેમનગર ખાતે બોડકદેવ વોર્ડમાં આવ્યો છે, તેને ખુલ્લો મૂકશે. પરિણામે મેમનગરની જનતાને, આજુબાજુની જનતાને લગ્ન પ્રસંગે બીજા અન્ય ધાર્મિક કામમાં આ પ્લોટ ખૂબ જ ઉપયોગી થશે. ત્યાંથી માન્ય ગૃહ અને સહકાર મંત્રી દેશના વડાપ્રધાનનું જે સ્વપ્ન છે, ઝૂંપડું ત્યાં ઘર, નટના છાપરા, ભૂતકાળની અંદર એક ચાલી આવેલી હતી, આ નટના છાપરા છે આવેલા હતા, એ સાત માળની અંદર એ મકાનો જે બનાવવામાં આવ્યા છે એનું લોકાર્પણ કરશે. અને ત્યારબાદ રાણીપ બ્રિજ નીચે અંડરફેસમાં વાત કરીએ કે સ્પોર્ટ્સ એક્ટિવિટી એની મુલાકાત કરવાના છે અને ત્યાંથી રાણીપ ખાતે આવેલી જીમ અને વાંચનાલયની મુલાકાત કરી માન્ય ગૃહ અને સહકાર મંત્રી ટીપી બત્રીસ ગોતા ખાતે આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે ઘાટલોડિયા વિધાનસભામાં બનવા માટે જઈ રહ્યું છે, બત્રીસ કરોડના ખર્ચે એનું ખાતમુહૂર્ત કરશે. અને ત્યાર પછી જંગી જાહેર સભાની અંદર મહાનગરના પંદરસો છ કરોડના વિવિધ કામો, જેની અંદર આવાસીય ડ્રો, આપણે વાત કરીએ કે ફાયરના જવાનોના નિમણૂક પત્ર અને ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. આમ માનનીય અમિતભાઈ શાહ દ્વારા અમદાવાદ મહાનગરને વિવિધ વિકાસના કાર્યોની ભેટ મળશે.